જય હિન્દ, ભારત માતા કી જય. આજે વાત કરવી છે જાંબાઝ. બ્રહ્માની પહાડી વિસ્તારની અંદર આઝાદ હિન્દ ફૌજ એક અંગ્રેજ ચોકીને ઘેરી વળી હતી અને ધીરે ધીરે અંગ્રેજોના તમામ હથિયારો છે એ ખૂટી રહ્યા હતા અને થોડા જ સમયની અંદર એ ચોકી ભારતીય આઝાદ હિન્દ ફૌજના કબજામાં આવે તેવું હતું. બધા જાંબાઝો ખૂબ મહેનતથી લડી રહ્યા હતા. તે સમયે સમાચાર આવે છે કે અંગ્રેજોનું એક વિશાળ ટેન્ક હથિયારો લઈને આવી રહ્યું છે. જો એ હથિયારો ચોકી સુધી પહોંચી જાય તો આઝાદ હિન્દ તેને કબજો મળે એમ ન હતો. આથી સુભાષચંદ્ર બોઝ ઊભા થઈ જાય છે અને પોતાનો મુક્કો એ ટેબલ ઉપર પછાડે છે અને વિચારે છે કે ગમે એમ થાય પણ એ ટેન્કને અંગ્રેજ ચોકી સુધી પહોંચવા દેવી નથી. પોતે ઊભા થઈને અનેક જાબાઝો હતા ત્યાં આવે છે અને કહે છે કે મારે એક જાબાઝની જરૂર છે કે જે અંગ્રેજ ટેન્કને રોકવાની છે, જે હથિયારો ચોકી સુધી પહોંચવા ન દે. અનેક જાંબાઝો ઊભા થઈ જાય છે નીડરો અને કહે છે કે મને મોકલો, મને મોકલો. ત્યારે સુભાષચંદ્ર બોઝ એક જાબાઝને પોતાની છાતી સરસો ચાપી દે છે અને કહે છે કે તારે જ આ મા ભારતીય માટે કામ કરવાનું છે. અને એ એકદમ ગદગદ છાતીએ તૈયાર થઈ જાય છે. કામ કેવું કરવાનું કે પોતાના શરીર ઉપર બોમ્બ બાંધવાનો. બોમ્બ બાંધી અને અંધારામાં એ આવી રહેલી ટેન્કની નીચે ગોઠવાઈ જવાનું. જેવી ટેન્ક એની ઉપરથી પસાર થાય, વિસ્ફોટ થાય અને તમામ હથિયારો નાશ પામે, પરંતુ એ જાંબાઝ વીરગતિ પામે. એ વાત સાંભળતા જ આપણા રૂવાડા ઊભા થઈ જાય. પરંતુ એ કામ કરવા માટે અનેક વીરો તૈયાર થઈ ગયા. એમાંથી એક વીર જે સ્વામી સુભાષચંદ્ર બોઝે નક્કી કર્યો એ તૈયાર થઈ જાય અને હસતા મોઢે પોતાના આખા શરીર ઉપર એ બોમ્બ લગાવી દે છે અને અંધારામાં એ સૈનિક અંગ્રેજોના જે હથિયાર આવતા હતા એ રસ્તા ઉપર ગોઠવાઈ જાય છે. પોતે બંને હાથ રાખી જમીન ઉપર ઘસડતા ઘસડતા એ ટેન્કની આગળ ગોઠવાઈ જાય છે. જેવી ટેન્ક એના ઉપરથી પસાર થાય છે, જોરદાર વિસ્ફોટ થાય અને તમામ હથિયારો નાશ પામે છે અને એ અંગ્રેજ ચોકી સુધી હથિયારો પહોંચતા નથી. પેલો વીર જાબાઝ માં ભારતીય માટે હંમેશા બલિદાન હોરી લે છે અને અંગ્રેજની ચોકી સુધી હથિયાર ન પહોંચતા આઝાદ હિન્દ ફૌજ એ ચોકીનો કબજો મેળવી લે છે. આમ અંગ્રેજોને દૂર કરવા માટે આવા તો અનેક જાબાઝોએ પોતાના જીવ આપી દીધા, ત્યારે જ આપણને આ મહામૂલી આઝાદી મળી છે. વંદન છે આવા વીર અનેક જાબાઝોને.